નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ટૂંક સમયમાં એટલે કે તારીખ વીસ ચાર બે હજાર પચીસના રોજ લેવાયેલી GPSC ક્લાસ વન ટુની પ્રીલીમ પરીક્ષામાં આશા રાખું કે આપ સૌનું પ્રદર્શન ખૂબ સુંદર રહ્યું હશે. સુંદર પ્રદર્શન કરતાં પણ વિશેષ કહીએ તો આપ સૌનો પ્રયાસ ખૂબ સારો રહ્યો હશે. બાકી પરીક્ષાની પેટર્ન નવી છે, તો એ પ્રમાણેની તૈયારીમાં અને એ પ્રમાણે એને ક્રેક કરવામાં સમય લાગે, પણ તો પણ આપ સૌના પ્રયાસો પછી જે કોઈને પેપરો સારા રહ્યા છે અને હવે આગામી જે પરીક્ષા mains ની આવે છે એના માટે જે તૈયારી કરવા ઈચ્છતા હોય એવા વિદ્યાર્થીઓ માટે the era civil services દ્વારા આગામી ટૂંક સમયમાં એટલે કે તારીખ એક પાંચ બે હજાર ને પચીસના રોજ GPSC ક્લાસ વન ટુની mains બેચ ઓફલાઈન અને ઓનલાઈન મોડની અંદર અમે શરૂ કરવા જઈ રહ્યા છીએ. ફેકલ્ટીઝ તમને પોસ્ટ દ્વારા માહિતી મળી જ જશે દરેક વિષયની સાથે. આ mains ની અંદર પણ ધરખમ ફેરફારો છે, માર્કિંગથી લઈ સબ્જેક્ટથી લઈ ઘણી બધી રીતે અલગ લાસ્ટ બધી એક્ઝામો કરતા રહેવાનું છે. તો નવા ઉમેરાયેલા સબ્જેક્ટ જેવા કે એન્વાયરમેન્ટલ સાયન્સ, સાથે ડિઝાસ્ટર મેનેજમેન્ટ છે, સાથે કેસ સ્ટડીને ડેપ્થમાં લઈ જવાના છે. તો આ દરેક સબ્જેક્ટો સાથે એસે રાઇટિંગ તો એ mains માટે ખૂબ અગત્યનું બનતું હોય, તો આપના માટે જીપીએસસીના છેલ્લા ચૌદ વર્ષથી આ ફિલ્ડની અંદર જેઓ વેલનોન ફેકલ્ટી તરીકે જાણીતા છે એવા આપણા અમિતસિંહ ચાવડા સર, કે જેમના મેઇન સબ્જેક્ટોની વાત કરીએ તો એસે, પોલિટી, પબેડ, એથિક્સ, તો આ બધા સબ્જેક્ટો સાથે સાથે એમનું સંપૂર્ણ રીતે આપના પ્રત્યે એક મેન્ટરશીપ તરીકેનું કાર્ય હંમેશા આપને મળતું રહેશે. તો સમય ને કેટલો સમયગાળો આપણને મળવાનો છે, સમય આમ જોઈએ તો ઓછો છે mains પ્રમાણે, પણ આપણે બેસ્ટ ટ્રાય એવી કરીશું કે મેક્સિમમ અવર્સ તમને ટીચિંગના છે એ મળી શકે. તો ચાર કલાકથી પાંચ કલાકથી છ કલાકના ડેઇલીના ટીચિંગ વર્કને આધારે આપણે સંપૂર્ણ સિલેબસને આવરવાનો પ્રયત્ન કરીશું. અને આમ પણ જૂની GPSC ક્લાસ વન ટુની અમારી બેચની જે વાત કરું તો એકસો ચાલીસથી પણ વધારે વિદ્યાર્થીઓ એનો અનુભવ કરી ચૂક્યા છે અને સોએ સો ટકા સિલેબસ અમે બેચની અંદર પૂર્ણ કરેલો છે. તમે કોઈ પણનો પણ રેફરન્સ લઈ શકો. અને વધારે ન કહેતા હું એટલું કહીશ કે તમે એકવાર અહીંયા આવી અને ડેમો ભરો, તમારી રીતે નિર્ણય તમારે લેવાનો છે તો પછી નક્કી કરો, પણ એકવાર તમે ડેમો ભરશો એટલે તમને આઈડિયા આવશે કે ફેકલ્ટી કેવા લેવલની છે, અમે કઈ રીતની તૈયારી કરાવીએ છીએ. કારણ કે mains માં તમને ભણાવવું એ જ મહત્વનું નથી, સાથે સાથે તમને લખતા કરવા, લખવામાં કેવું લખતા કરવા, તો એ બધી બાબતોની ખાસ અમે કાળજી રાખતા હોઈએ છીએ અને સતત ને સતત આન્સર રાઇટિંગ પ્રોગ્રામો છે એ ચલાવતા હોય. આ બેચની અંદર વાત કરું તો તમારી પહેલા જ વીકથી વીકલી એક્ઝામ છે એ સ્ટાર્ટ થઈ જશે. શરૂઆતની અંદર પાંચ પ્રશ્નો, પછી દસ પ્રશ્નો, એમ ધીમે ધીમે આપણે વધારતા રહીશું અને કમ્પલસરી એક્ઝામ છે એ વિદ્યાર્થીઓને અહીંયા આપવાની રહેતી હોય છે, જેનું તમને ઇવેલ્યુએશન કરી અને ફરી પાછું આગામી બે દિવસની અંદર મળી જતું હોય. તો જેથી કરી અને વારંવાર તમે ચાર મહિના સતત પ્રેક્ટિસ કરો છો તો એ આન્સર રાઇટિંગની અંદર તમે પ્રોપર રીતે એની અંદર સુધાર લાવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ભૂલતા નહીં, તારીખ એક પાંચ બે હજાર પચીસ G P S C class one two માટેની mains ની પરીક્ષા માટે આ ચારથી પાંચ ચાર મહિના, આમ તો ચાર મહિના જેટલા સમયગાળાની અંદર આપણે આ સંપૂર્ણ સિલેબસને આવરવાનો પ્રયત્ન કરીશું. તો મોસ્ટ welcome. જે કોઈ વિદ્યાર્થીઓ ડેમો ભરવામાં ઈચ્છતા હોય તો એઓ તારીખ એક પાંચ બે હજાર પચીસથી જોડાઈ શકે. ફક્ત ડેમો માટે આપનું નામ એ છે આપણા સંસ્થાના વોટ્સએપ નંબર પર મોકલવાનું રહેશે, એટલે કે રજિસ્ટ્રેશન કમ્પલસરી છે. લિમિટેડ સીટ્સ હોવાથી શરૂઆતના પિસ્તાલીસ વિદ્યાર્થીઓને અમે ઓફલાઈનમાં એડમિશન આપી શકીશું. Thank you, thank you very much.